બોલો શ્રી ગોપાલ લાલ કી જય. વ્રજમાં વસંતની લહેર લહેરાઈ ગઈ છે. ચારે બાજુ વનરાઈ ખીલી ઉઠી છે. સુગંધિત ફૂલોની હારમાળા લાગી ગઈ છે. ચંપો, મરવો, ગુલાબ ફૂલ મહેકી ઉઠી રહ્યા છે. કોકિલા કીતા કોયલ કુહુ કુહુ નાદ કરે છે. મોર ટહુકા કરે છે, ટેવ ટેવ. ખૂબ વ્રજવાસીઓ ખૂબ આનંદમાં છે. ઠાકરજીને લાડ લડાવે છે કે હાલો સખી, હાલો, વસંત આવી ગયો છે. આપણે પણ એમાં જ ભાગ લઈ. આયો આયો વસંત સખી, ચાલો શ્રી રઘુવીર દ્વારે જઈએ. આયો આયો વસંત સખી, ચાલો શ્રી રઘુવીર દ્વારે જઈએ. અંગો અંગ ઉબટના કર કે અગર સુબાસ સુહૈયે. આયો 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 વસંત સખી, ચાલો શ્રી રઘુવીર દ્વારે જઈએ. અંગો અંગ ભૂષણ બસન પહેર કે પ્રીતમ નિરખત જઈએ. ચુઆ ચુઆ ચંદન મૃગમદ કેસર અબીર ગુલાલ, અબીર ગુલાલની છોડો ઉડી રહી છે. અબીર ગુલાલ ઉડૈયે. આયો આયો વસંત સખી, ચાલો શ્રી રઘુવીર દ્વારે જઈએ. એહી વિધ સાજ સબેલે નિકસી આઈ રઘુવીર દ્વારે.
ગાવત ગીત બસંત સુહાવત, આનંદ અંગ અપારે. આયો આયો વસંત સખી ચાલો શ્રી રઘુવીર દ્વારે જઈએ. છીરકે જાય શ્રી ગોપાલ લાલકુ ખેલ મચાયો ત્યાં, અબીર ગુલાલ અરગ જા બેહુ બીધ છીરકે હે મન ભાયે. આયો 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 વસંત સખી ચાલો શ્રી રઘુવીર દ્વારે જઈએ. મન ભાયો ફગવા દિયો પ્રીતમ નિજ જન સુખદાઈ. એહી લીલા નિરખી તેહી ઓસર, એહી લીલા હા એહી લીલા નિરખી તેહી ઓસર. કાન દસ કાન દસ બલ જાય. આયો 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 બસંત સખી ચાલો શ્રી રઘુવીર દ્વારે જઈએ. આયો આયો વસંત. વસંત આવી ગયો. ફૂલડાની મહેક મહેકી રહી છે, મહેકી રહ્યા છે મોર, કોયલ ટહુકા કરે છે. બ્રજવાસીઓ ખૂબ આનંદમાં છે. એ આનંદમાં આપણે પણ સહભાગી થઈએ. જય હો મારા વાલાઓની જય હો, વાલાજીના વાલાની જય હો. બોલો ગોપાલ લાલ કી જય, સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ.